સુરત કોંગ્રેસે કર્યો હેલ્મેટના નિયમનો વિરોધ. સુરત શહેરમાં હેલ્મેટથી મુક્તિ આપવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. રાજકોટ શહેરમાં હેલ્મેટ મુક્તિનો કોંગ્રેસનો આરોપ. કોંગ્રેસ કાર્યકરોએ રસ્તા પર હેલ્મેટ ફેંકીને વિરોધ કર્યો. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, રસ્તા પર હેલ્મેટ ફેંકીને કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. સુરત કોંગ્રેસે હેલ્મેટના નિયમનો વિરોધ કર્યો છે. સુરત શહેરમાં હેલ્મેટથી મુક્તિ આપવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો.
સુરત શહેરમાં કોંગ્રેસનો વિરોધ છે, હેલ્મેટને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે તસવીરો તમે જોઈ શકો છો, આ પ્રમાણે જે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમના દ્વારા અત્યારે હેલ્મેટ છે એ તોડી નાખવામાં આવ્યો છે. હેલ્મેટ પછાડીને અત્યારે હાલ આ પ્રમાણે વિરોધનો સૂર છે કરવામાં આવી રહ્યો છે. અત્યારે હાલ જોઈ શકાય છે કોંગ્રેસી કાર્યકર્તાઓ છે તેમને અત્યારે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હેલ્મેટને લઈને અત્યારે હાલ જે રીતે વિરોધ શરૂ થયો છે ત્યારે મહિલાઓ છે તેઓ પણ અત્યારે હાલ જોડાયા છે, કોંગ્રેસી કાર્યકર્તાઓ છે એ અત્યારે હાલ જોડાયા છે અને ઝપાઝપી કરવામાં આવી રહી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમના દ્વારા અત્યારે હાલ આ રીતે ઝપાઝપી કરવામાં આવી રહી છે. હેલ્મેટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે રીતે સરકાર દ્વારા હેલ્મેટ લાગુ કરવામાં આવ્યો છે ત્યારે તેને દંડ ફટકારવામાં આવતો હોય છે, એ પ્રમાણેની વાત છે એ કરવામાં આવી રહી છે. આ જોઈ શકાય છે મહિલાઓ પણ અત્યારે આ રીતે બેસી ચૂકી છે અને તેમને ટીંગાટોળી કરીને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. હાથમાં હેલ્મેટ છે, હેલ્મેટને પછાડવામાં આવી રહ્યો છે અને હાય રે ભાજપ હાયના નારા અત્યારે હાલ તેઓ લગાડી રહ્યા છે. ત્યારે વિરોધનો સૂર છે. શું કહેશો, શું વિરોધ છે?
ભાજપ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી ઉઠી છે.
શું વિરોધ છે તમારો?
આ હેલ્મેટના લીધે ખાલી લોકોને ખાલી લોલીપોપ આપવામાં આવી રહેલું છે અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે અમલીકરણમાં અત્યાર સુધી આવ્યો નથી આ કાયદો. ખાલી રાજકોટના લીધે કેમ, સુરતના લીધે કેમ નથી? સુરતના લોકોને ક્યારે છુટકારા મળશે આ હેલ્મેટથી? બસ એના લીધે અમે લોકો વિરોધ કરી.
જોઈ શકાય છે અત્યારે સુરતના માટે કેમ મુક્તિ નહીં એ પ્રમાણેની વાત છે. અત્યારે જોઈ શકાય છે મહિલાઓને આ પ્રમાણે ઉચકીને લઈ જવામાં આવી રહ્યો છે. વિરોધનો સૂર છે અને અત્યારે હાલ બે બે પોલીસ કર્મીઓ છે તેમને લઈ જવાનો પ્રયાસ કરી રહી છે અને જે રીતે અત્યારે હાલ જે વિરોધનો સૂર કરવામાં આવી રહ્યો છે ત્યારે સુરત શહેરની અંદર પોલીસ કર્મીઓ છે, મહિલા પોલીસ કર્મીઓ છે, આ રીતે જોઈ શકાય છે તેમને ટીંગાટોળી કરીને લઈ જવામાં આવી રહ્યા છે. આજે વિરોધનો સૂર છે અને વિરોધના સૂરને લઈને અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા જે પ્રમાણે અત્યારે હાલ વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે સુરત શહેરની અંદર જે વિરોધ છે કરવામાં આવી રહ્યો છે.
ત્યાં સુધી સુરત શહેર કોંગ્રેસ પ્રજાના હિત માટે હેલ્મેટનું આંદોલન જારી રાખશે.
આ રાજ્ય, આ ગૃહમંત્રી હવે પણ આનો આવા સમગ્ર ગુજરાતની જનતા માટે આનો ન્યાય મળવો જોઈએ.
સમગ્ર જનતા માટે ન્યાય મળવો જોઈએ. અત્યારે હાલ જોઈ શકાય છે હેલ્મેટ તોડી નાખવામાં આવ્યા હતા અને આ જોઈ શકાય છે પોલીસ કર્મીએ આ પ્રમાણે હેલ્મેટ છે એ તોડી ફોડીને અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોલીસે આ તમામ જે મુદ્દામાલ છે અત્યારે હાલ એકત્ર કર્યો છે. આ જોઈ શકાય છે હેલ્મેટ માથામાં પહેરાય એવી કોઈ પણ જાતે એ લોકોએ રાખ્યા નથી. કોંગ્રેસ દ્વારા અત્યારે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પોલીસ છે આ રીતે જોઈ શકાય છે લઈ જઈ રહી છે તમામે તમામને. આ જોઈ શકાય છે કોંગ્રેસી કાર્યકર્તાઓને અત્યારે પોલીસ વાનમાં બેસાડી લેવામાં આવ્યા છે. હેલ્મેટનો વિરોધ કરવામાં આવ્યો હતો. રાજકોટ માટે મુક્તિ અપાઈ રહી છે તો સુરત માટે કેમ નહીં, એ કોંગ્રેસની માંગ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.